આજે આમ તો ચાર પાંચ અને છ વોર્ડ નગરપાલિકાના આ તમામ વોર્ડમાં ઘણી બધી કામગીરી થઈ છે હમનો મોટો બારપુર શહેર એવડે થઈ ગયો ને થઈ ગયો એનું ખાત પૂરત કરી ગયા હતા એ સિવાય સીસી રોડ હોય છે અને હજુ બીજા સીસી રોડ હોય હા એટલે પાંચ હટિની ડ્રેનેજ લાઈન પણ છે અને ગાજીપુરનો રસ્તો છે અને બાકીના બધા ઘણા બધા રસ્તાઓ છે આજે આપણે નડિયાદ મરીડા રોડનું ખાત પૂરત કરવા જઈ રહ્યા છે જે અહીંયા મરીડાના દરવાજેથી શરૂ થવાનો છે અને લગભગ બે કરોડ ને છત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આખો રસ્તો બનવાનો પહેલાં આવીને જોઈ ગયા હતા ચોમાસા વખતે પણ ડ્રેનેજ લાઈન નાખવાની બાકી હતી એટલે પહેલાં ડ્રેનેજ લાઈન નખાઈ દીધી ડ્રેનેજ લાઈન નખાઈ ગયા પછી હવે આ રોડનું કામગીરી શરૂ કરવાની તે પહેલાં બધા બધાને ખાસ કહી દઉં કે તમે બધા જેને ડ્રેનેજ લેવાની હોય જેને પાણીની લાઈનનું કનેક્શન લેવાનું હોય ગેસનું કનેક્શન લેવાનું હોય એ તમામ લઈ લેજો પછી રોડ તોડવા દેવામાં આવશે નહીં અને આ તમારા બધાની જવાબદારી છે અને જો એક વાર કંઈકથી રોડ તૂટ્યો ને તો પછી ગાબડા પડવાના ચાલુ પછી તમે એવું કહેશો કે ખરાબ રોડ બન્યો આ થયું તે થયું અને આપણે પહેલેથી જ ચારે કરીએ રોડની અને રોડ ટોટલ છે સીસી રોડ અહીંથી જે છે એ સોળસો મીટરનો છે એક હજાર છસો મીટરનો એ સીસી રોડ થવાનો છે અને એની ઓર છે પાંચ પોઈન્ટ પાંચ મીટર એટલે લગભગ સોળ સત્તર ફૂટ સત્તર ફૂટની આજુબાજુ એની પહો હશે તો એ પહેલો ભાગ આપણો સીસી રોડ છે અને બીજો ડામરનો રોડ છે એ સોળસો મીટર છે એ મરીયા બાજુનો આખો ભાગ છે એટલે જે જગ્યાએ પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે રસ્તો તૂટે છે એ ભાગ આપણે સીસી રોડ તરીકે લીધો છે બીજું આ જ રોડ ઉપર ગુજરાત સરકારનું જ્યાં નેશનલ પ્લેયરો તૈયાર થાય છે એ મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ છે જેમાં ચારસો ચારસો એટલે ભાઈઓ અને બહેનો અંદર રહી અને રમી શકે એમની પ્રેક્ટિસ કરી શકે અને નેશનલ કક્ષાના જે પ્લેયરો છે એ રાષ્ટ્ર માટે રમી શકે એના માટેનું કોમ્પ્લેક્સ છે એટલે આ બધો ભાગ ખૂબ અગત્યનો ભાગ છે ત્યારે ખાસ કરીને ફરીથી એકવાર કહું છું કે જેને કનેક્શન લેવું હોય એ લઈ લેજો અને પછી બિલકુલ રોડ તોડવામાં આવશે નહીં અને અમે આમાં સ્ટ્રીક રહેવાના છે અહીંના જે મેમ્બરો છે એમને કહી દઉં કે પછી તમે કોઈ કમ્પ્લેન લઈને ના આવશો મારી પાસે અને તમે જે જે કહ્યું તમારા બધા વોર્ડમાં ચાર પાંચ છ જે જૂના ગણાયા લગભગ બધા કામો કર્યા કર્યા ને ભાઈ રવિ ગાના ગવિતાબેન બરાબર બધા તો સુશીર તારો ભાગ આવે છે ને આમાં આ બધા ગોગો હો જ છે તો આ બધા ભેગા થઈને અહીંયા ઘણા બધા કામ થયા હવે આ તમે બધું જાણવજો અને સાચવજો એજન્સી નું નામ છે દવે કન્સ્ટ્રક્શન છે અહિયાં હા આવો ભાઈ આવો તમારું ખાસ કામ છે જો ભાઈ તમારે આ રોડ બનાવવાનો છે સોળસો મીટર નો સીસી રોડ છે અને સોળસો મીટરનો ડામર રોડ તો દેવની અંદર હું ખાસ કહું છું કે ક્વોલિટી જળવાય એવું કરવું પડશે અને અમારા બધાય લોકો વખતો વખત એનું ધ્યાન રાખશે અમે તમારી જોડે પાંચ રૂપિયા કમિશનના માગતા નથી એ તમને ખબર જ છે તમે બહુ કામ કર્યા છે એટલે અને બીજું તમારી ગેરંટી પીરિયડ કેટલા વર્ષનો છે ત્રણ વર્ષનો હવે આ ત્રણ વર્ષ દરમિયાન આ રોડમાં કશું બી થાય તો તમારે કરવાનું બરાબર અને ખાસ કરીને કહું છું કે ક્વોલિટી બિલકુલ જળવાય એવું તમારે કરવાનું છે આ સ્પષ્ટભેર કહી દઉં એટલે કોઈને મજા ના પડે કારણ કે હવે ઇલેક્શન આવવાનું એટલે ફૂટી નીકળશે બધા ઘર આવશે આ રોડે આમ થયું આ રોડે આમ થયું પણ કેટલા વર્ષ થાય નહીં પણ આ રોડ તો ચોમાસામાં પાણીને લીધે તૂટી જાય છે એટલે આ બધી આપણે આયોજન કરીને આ વખતે ખાસ કર્યું છે જિલ્લા પંચાયત તો કઈ છે ભાઈ અહીં આવી તમે અહી ઉભા રહો જો ભાઈ આ કમ્પ્લીટ જવાબદારી તમારી અને જો આ વખતે તૂટ્યો તો તમે સસ્પેન્ડ થવું જ પડશે આમાં નહીં ચાલે કારણ કે આ રોડ ઉપર જે ટ્રાફિક એ વિશેષ ટ્રાફિક રહે છે અને તમે હમણાં રોડ બનાવ્યો તો કેટલો ટાઈમ થયો કેટલો ટાઈમ થયો હા ત્રણ વર્ષ અબડા પૂરા થયા છે એ પહેલા ઘણી વાર તૂટી ગયો એટલે આ ના બને એ તમારે મેં જોવાનું અને સેમ્પલો લેજો એ ના નહીં કે બરાબર સેમ્પલ લઈને તમે કા ક્વોલિટી જળવાય છે કે નહીં એની ખાસ કાળજી રાખવી પડશે બરાબર તો આ અમારી જે રજૂઆત છે એ બધા વતી અમે આ પ્રજા અમારા મેમ્બરો વતી બધા વચ્ચે મેં કરી દીધી ઇલેક્શન આવવાનું છે કોર્પોરેશન નું કે બધા ઘોડે ચડવા તૈયાર છે હો એ બધા ઘોડા આવશે આપડા અમારા આવશે એમ પછી બીજા જેને આવું હોય ને આવે સિંહારો ને પણ અમારા ઘોડા તો હશે એટલે ઘોડા બરાબર સાચવજો કારણ કે કામ એ જ કરશે બાકી કોઈ કામ કરવાનું નહીં અને સીટો તમે અમે જીતી જ જવાના પછી અમારે જીતવાની જ છે અને જીતો અમારી બધી આવી જવાની કોર્પોરેશનની પણ કોર્પોરેશન બનાવ્યું છે એટલે પૈસા તો એ ઢગલો આયા કરવાના ડેવલપમેન્ટના અમે નવું નવું કરતા જ રહેવાના છીએ એટલે આવનારા દિવસોની અંદર મહેરબાની કરીને કોઈ કોમ્બા એ પકડી ગુગલ અને તમારા નીકળી ના પડે એનું ધ્યાન રાખજો અને આ જે તમને જે અમે ઉમેદવાર આપીએ એને તમે ભેગા થઈને જીતાડજો તો આ થયું છે એનાથી ડબ્બલ કામ થશે એટલે આજે તમને પહેલેથી જ વિનંતી કરી દઉં છું હજુ કેટલાય કામો મેં કહ્યું એમ મંજૂરી માંથી આવી ગયા છે અને આ બધાનું ખાત પૂરત થશે આ મેમ્બરો કરશે પહેલા હું કરી લઈશ એટલે એ આ બધા મેમ્બરો પ્રમાણતા કરશે જુદા જુદા જે જે કામો મંજૂર થયા છે તો આ બધું ધ્યાન ખાસ રાખજો અને પ્રજાને વિનંતી કરું કે તમને ઘેર આવવાની છૂટ છે જ રજૂઆત માટે આપણે ત્યાં કોઈ કોમવાદી વલણ કે એવું બધું કંઈ છે નહીં જે આવે

અને અમે જે નવા કામ કરવાના છે એમાં ગુણવત્તા જળવાય એનું ધ્યાન રાખજો સુશીલ આપણે મોટી ખોટી કોઈ રજૂઆત ના થાય એનું ધ્યાન રાખીએ કચરો ડોર ટુ ડોર લેવા આવે છે આવે છે ને બબે ત્રણ ત્રણ વાર આવતા હશે આવે છે ને તો હવે તમારી જવાબદારી છે તમારા બધા વડુલો કે કચરો બહાર ના નાખે ને એનો પ્રચાર તમારે ત્યાં કરજો રોડ ઉપર ના આવવો જોઈએ કચરો હવે તો લેવા આવે છે એટલે તમે જબલામાં ભરી અને કચરો ઉઘરાવા આવે એને આપો કારણ કે હવે વારવાની સિસ્ટમ જતી રહી એટલે વારવા નહીં આવવાના કોઈ એટલે આપણે આ ખાસ ધ્યાન રાખવાનું અને અમે એવી નવા કોન્ટ્રાક્ટર જે લાયા છે ને એ ટેન્ડર કેન્સલ જૂનું કરી નવો લાયા કારણ કે એ કામ નતું થતું બરાબર ફરિયાદો આવતી હતી હવે તો અમને ડેસ્ક ઉપર દેખાય છે કે તમારા રોડ ઉપર ગાડી આવી કે નહીં તમારી સોસાયટીમાં કચરો લેવા ગાડી આવી કે નહીં એ તમે જો કમ્પ્લેન કરો ફોન કરો તો તમને તરત કહી દે કે આટલા વાગે તમારે ત્યાં ગાડી લેવા આવી સિસ્ટમ છે એટલે હવે ધીરે નહીં અને પછી દંડની પ્રથા ચાલુ થઈ જવાની એટલે હવે દંડ કરશે પછી દંડ આખડો પડશે આપણે બધા એટલે આ બાજુ ખાસ સમજાવજો અને તમે આ જે જે આપણી ચોખ્ખાઈ છે ને સ્વચ્છતા છે ને એમાં આ મોદી સાહેબનું સ્વપ્ન છે અને મોદી સાહેબે આ સ્વચ્છતા માટે ખૂબ મોટું અભિયાન ઉપાડ્યું હોય આપણે સૌ સહકાર આપીએ અને મારી અને આ બધા જે કાર્યકર્તાઓ છે બધાની નેમ છે કે અમારે એક થી દસ માં આવું છે સ્વચ્છ અભિયાનમાં ગુજરાતની અંદર દેશની અંદર નડિયાદ ને આગળ રાખવું છે બોલો કરશો કે નહીં કરશો કે નહીં મોઢમ અવાજ આવો જોઈએ આ ઉતારે છે બધા ભાઈ બાજુ ફેરવ ને કેમેરો એ આજ ગાડી ઊંચા કરી બસ તો ખાસ જો આ રોડ બનતો હોય તો વચ્ચે કંઈક દબાણ બબાણ આવે કાચા તો તમે બધા ઉપયોગી બનજો આ લોકોને એટલે એ દૂર કરજે તમારો રસ્તો થાય સાંકડો ના રહે એનું ધ્યાન રાખજો નહીં તો આવું બધું ધ્યાન રાખવા વાળા ફરી નહીં મળે તમને એટલે જયારે રોડ બનતો હોય ત્યારે આ બધા જ ટાઈપના ના સહકાર મળે એવું કરજો આજે તમે અહીંયા ખૂબ મોટા સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને આપણે રોડનું ખાત પૂરત કરીએ છીએ આપ સૌનો આ કાર્યક્રમમાં આવવા બદલ હું આભાર માનું છું અને જેનું સ્વાગત કર્યું છે તમામ લોકોનો આભાર માની અને ભારત માતા કી જય વંદે માતા